નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમ મિશન કારકિર્દીમાં. સાથ છે, સહકાર છે, સંવાદ છે. મિશન કારકિર્દીમાં તમને મળશે સચોટ સલાહ અને માર્ગદર્શન. મિત્રો, શિક્ષણને કોઈ અંતર નથી નડતું, પછી તે ભૌગોલિક અંતર હોય કે ઉંમરનું અંતર હોય. અંતરના માપદંડોને અતિક્રમીને જ્યારે જે શિક્ષણ આપવામાં આવે કે જે શિક્ષણની તક ઉપલબ્ધ કરાવવામાં આવે તેને કહેવાય છે દૂરવર્તી શિક્ષણ. એટલે એવું કહી શકાય કે જે આ હાજરી, સમય, સ્થળ આ બધાની કશાની જરૂર ના હોય તેવા શિક્ષણને કહેવાય છે દૂરવર્તી શિક્ષણ. મિત્રો, આજનો આપણો વિષય છે દૂરવર્તી શિક્ષણ અને કારકિર્દી, એટલે કે ડિસ્ટન્સ લર્નિંગ એન્ડ કરિયર. તેના માટે આજના આપણા વિષય નિષ્ણાંત છે ડૉક્ટર જયેશભાઈ પટેલ, જે આસિસ્ટન્ટ રિજનલ ડાયરેક્ટર ઇગ્નુ ખાતે પોતાની સેવા આપી રહ્યા છે. સ્વાગત છે જયેશ સર આપનું પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમ મિશન કારકિર્દીમાં.
નમસ્કાર, નમસ્કાર.
ચર્ચાનો દોર આગળ વધારીએ અને સૌથી પહેલો પ્રશ્ન તો મારો એ જ રહેશે કે આજે દૂરવર્તી શિક્ષણ કે જે ડિસ્ટન્સ લર્નિંગ આપણે કહેતા હોઈએ છીએ, તો એક સામાન્ય માણસ એને સમજે એને કઈ રીતે ડિસ્ક્રાઇબ કરી શકીએ?
જી, જો આપણે યુનિવર્સિટીની શરૂઆત જે થઈ હતી બધી અને જે અલગ અલગ કોર્સિસ જે ઓફર કરવામાં આવતા હતા એને જો આપણે ધ્યાનમાં લઈએ તો ઘણા વર્ષો પહેલાં પત્ર વ્યવહારથી શિક્ષણ ચાલતું હતું. ઘણી યુનિવર્સિટી જે છે એ પત્ર વ્યવહાર દ્વારા શિક્ષણ આપતી હતી અને એની શરૂઆત જે છે એ દિલ્હી યુનિવર્સિટીમાં 1962માં કરવામાં આવી હતી. એટલે એ જે છે આપણે પત્રાચાર શિક્ષણ એને કહેવાતું હતું. તો એ પત્રાચાર શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓ પાસે એમનું જે સ્ટડી મટીરિયલ હોય એ બાય પોસ્ટ એમની પાસે પહોંચતું હતું અને જે વિદ્યાર્થીઓ છે એમણે પણ એમના અસાઇનમેન્ટ હોય છે એ લખીને ત્યાં જે કોઈ યુનિવર્સિટીમાં એમણે એનરોલ કર્યા હોય ત્યાં એમણે સબમિટ કરવાના હતા અને પછી એમની જે યુનિવર્સિટી એક્ઝામ હોય એ આપવામાં આવતી હતી. ધીમે ધીમે એની અંદર થોડો ઘણો ફેરફાર થઈને મોડિફિકેશન, અપડેશન થઈને 1982ની અંદર BR Ambedkar open યુનિવર્સિટીની સ્થાપના થઈ. BR Ambedkar open university, Hyderabad. અને આ જે છે એ આપણા દેશની સૌપ્રથમ ઓપન યુનિવર્સિટી હતી. એટલે પહેલાં જે હતી એ પત્રાચાર યુનિવર્સિટી, કોઈપણ યુનિવર્સિટી એસ્ટાબ્લિશ થઈ હોય એ પોતે પત્રાચાર દ્વારા શિક્ષણ પ્રોવાઈડ કરતો હતો, પણ પછીથી આ ઓપન યુનિવર્સિટીને સંપૂર્ણ તહ એને સ્વતંત્રતા આપીને 1982માં એની સ્થાપના કરવામાં આવી. અને આ જે છે એ આપણા દેશની પહેલી ઓપન યુનિવર્સિટી છે જે હૈદરાબાદમાં સ્થાપિત થઈ હતી. એ પછી 1985માં ઇન્દિરા ગાંધી નેશનલ ઓપન યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી, જે એક્ટ ઓફ પાર્લામેન્ટથી કરવામાં આવી હતી. હવે આ જે છે એ આખું શિક્ષણ ક્ષેત્રે ડિસ્ટન્સ લર્નિંગનું આખું એક મોડિફાઈડ વર્ઝન કહી શકાય, કારણ કે પહેલાં જે હતું એ પત્રાચારની અંદર જે વિદ્યાર્થીઓ હોય છે, વિદ્યાર્થીઓને જાતે જ ભણીને, જાતે જ વાંચીને એની અંદર જે કંઈક કાર્ય હોય, એમના અસાઇનમેન્ટ હોય કે પરીક્ષા હોય એ આપવાની રહેતી હતી. જ્યારે આ ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગની જે અત્યારે ચાલે છે એની અંદર પૂરેપૂરું મોડિફાઈડ વર્ઝન કે અપડેટેડ વર્ઝન છે કે જેની અંદર વિદ્યાર્થીઓને જ્યાં કોઈ જગ્યાએ તકલીફ પડે છે એને લઈને એમને માર્ગદર્શન પ્રોવાઈડ કરવામાં આવે છે. એટલે મુખ્યત્વે આ એક ફરક છે કે પહેલાં જે પત્ર વ્યવહારથી ચાલતું હતું એની જગ્યાએ ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગ ગણાય છે, અને આ ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગમાં વિદ્યાર્થીઓને જરૂર પડીએ જે કંઈક માર્ગદર્શન જોઈતું હોય કે જે સબ્જેક્ટ રિલેટેડ જે સપોર્ટ જોઈતો હોય એ પણ મળી રહે છે.
એટલે એવું કહી શકીએ કે દૂરવર્તી શિક્ષણની જે પહેલું વિઝન હતું કે પહેલું જે બીજ હતું એ કોરસ્પોન્ડિંગ કોર્સેસ હતા, બરાબર છે?
જી બિલકુલ.
હવે સંલગ્ન મારો બીજો પ્રશ્ન એ રીતનો છે કે અમુક યુનિવર્સિટીઝમાં એક્સટર્નલ કોર્સેસ જે ચાલતા હોય છે અને આ ડિસ્ટન્સ લર્નિંગ જે ચાલતા હોય છે એમાં કંઈક તફાવત હોય છે?
જી, જે રીતે મેં તમને વાત કરી કે પહેલાં પત્ર વ્યવહારથી કોર્સ આપવામાં આવતા હતા અને પછીથી આ ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગ શરૂ થયું હતું, તો એ સેમ ડિફરન્સ આ જે આપણે એક્સટર્નલ જે કોર્સિસ છે અને ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગમાં જે કોર્સિસ છે એ બે વચ્ચે છે. જો આ તમે ધ્યાન આપશો તો આપણી જે રેગ્યુલર યુનિવર્સિટીઝ છે એ એક્સટર્નલ કોર્સિસ આપે છે. એ એક્સટર્નલ કોર્સિસમાં વિદ્યાર્થીએ આખું વર્ષમાં જ્યારે જ્યારે યુનિવર્સિટી એક્ઝામ લેવાય છે ત્યારે પોતે તૈયારી કરીને સીધે સીધું પરીક્ષા આપવા માટે જવાનું હોય છે.
ઓકે,
જ્યારે ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગમાં જે મેં તમને કીધું કે એના એક લર્નર સપોર્ટ સેન્ટર્સ હોય છે, એટલે કે સ્ટડી સેન્ટર્સ હોય છે, અને એ સ્ટડી સેન્ટર પરથી એમને પાઠ્યક્રમ રિલેટેડ જે કંઈક જરૂરી મદદ હોય છે એ ત્યાંથી મળી રહે છે. અને બેઝિક ડિફરન્સ આ છે કે સપોઝ કોઈ વિદ્યાર્થી વાંચતા વાંચતા કોઈક કોન્સેપ્ટ છે, કોઈ વ્યાખ્યા છે, એની અંદર એમને કોઈ તકલીફ લાગે તો જ્યારે પણ એમના જે તે સબ્જેક્ટના જ્યારે કાઉન્સિલિંગ સેશન થાય છે ત્યારે વિદ્યાર્થી એ જે તે સ્ટડી સેન્ટર પર જઈને એ એમની વ્યાખ્યા કે કોન્સેપ્ટ રિલેટેડ જે કંઈક તકલીફો હોય છે એની ચર્ચા ત્યાંના પ્રોફેસર સાથે કરી શકે છે. અને મુખ્યત્વે ડિફરન્સ એનો આ જ છે.
એટલે એક્સટર્નલ જે આપણે યુનિવર્સિટી દ્વારા આપતા હોઈએ છીએ એમાં જાતે જ મહેનત કરીને તમારે એક્ઝામ આપવાની છે, જ્યારે ડિસ્ટન્સ લર્નિંગ કે દૂરવર્તી શિક્ષણમાં તમને બેનિફિટ્સ આપવામાં આવે છે કે તમે પ્રોફેસરને જઈને પૂછી શકો છો, તમને સ્ટડી મટીરિયલ મળે છે, તમે ક્લાસીસ વગેરે કરી શકો છો વીકેન્ડમાં.
જી બિલકુલ, બિલકુલ.
હવે આ દૂરવર્તી જે શિક્ષણ છે એને ભારતના પરિપ્રેક્ષ્યમાં અને આપણા ગુજરાતના પરિપ્રેક્ષ્યમાં થોડું કહેશો શું છે?
જેમ તમને શરૂઆતમાં મેં કીધું કે ભારતના પરિપ્રેક્ષ્યમાં જે છે એ ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગ માટેની પહેલી યુનિવર્સિટી 1982માં હૈદરાબાદમાં થઈ હતી, જે doctor BR Ambedkar open university છે. એ પછી મેં તમને જણાવ્યું કે 1985ની અંદર એક નેશનલ લેવલની ઓપન યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી, જેનું નામ છે Indira Gandhi National Open University, જે ઇગ્નો તરીકે ઓળખાય છે. અને જો આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી છે, જેને આપણે સ્ટેટ ઓપન યુનિવર્સિટી પણ કહી શકીએ છીએ. આ જ રીતે જો આપણે ભારતમાં જોઈએ તો ભારતમાં લગભગ 14 જેટલી ઓપન નેશનલ, સોરી, સ્ટેટ લેવલની ઓપન યુનિવર્સિટીઓ છે. એ સિવાય પ્રાઇવેટ યુનિવર્સિટીઓ કદાચ ઓનલાઈન કોર્સિસ એમને આપતી હશે, પણ આ જે છે એ રાજ્યની યુનિવર્સિટીઓ છે, જેમાં તમે જો નામ સાંભળ્યું હોય તો એમપી ભોજ ઓપન યુનિવર્સિટી છે, પછી આ જે BR આંબેડકરની વાત કરીએ છીએ, એક ઉત્તરાખંડ ઓપન યુનિવર્સિટી છે, રાજસ્થાનની અંદર છે ઓપન યુનિવર્સિટી, જે પહેલાં કોટા ઓપન યુનિવર્સિટી તરીકે ઓળખાતી હતી. એટલે આવી બધી 14 જેટલી સ્ટેટની ઓપન યુનિવર્સિટીઓ છે કે જે આ રીતે ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગમાં વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રોવાઈડ કરે છે.
શિક્ષણ અને ગુજરાતમાં આપણે કઈ કઈ બે છે યુનિવર્સિટી?
ગુજરાતમાં એક ઇગ્નોનું રિજનલ સેન્ટર છે અને આપણી જે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી છે એ બે છે.
ઓકે, હવે આ જે દૂરવર્તી કે જે ડિસ્ટન્સ લર્નિંગ છે એમાં સામાન્ય રીતે કોણ અભ્યાસ કરી શકે અને એની લાયકાત મિનિમમ શું હોવી જોઈએ?
આમ જોઈએ તો જો હું ઇગ્નોની જો વાત કરું તો ઇગ્નોની અંદર લગભગ 250 જેટલા કોર્સિસ ચાલે છે અને 45 જેટલા ઓનલાઈન કોર્સિસ ચાલે છે. જે રીતે અત્યારે આપણે જોઈએ છે કે શિક્ષણની ક્ષેત્રે ઘણી બધી શું કહેવાય, આગળ વધી રહ્યું છે, તો એ જ પ્રમાણે જે આપણે ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગની વાત કરતા હતા, અત્યારે ઘણા બધા કોર્સિસ જે છે એ ઓનલાઈન પણ આપવામાં આવે છે અને ઇગ્નો જે છે એમાંથી લગભગ 45 જેટલા કોર્સિસ ઓનલાઈન આપે છે. એટલે વિદ્યાર્થીઓને એની જે સંપૂર્ણ માહિતી છે કે એનું જે ભણતર છે કે શિક્ષણ છે એ સીધે સીધું કમ્પ્યુટરાઇઝ છે અને એમણે જે એક લર્નિંગ મેનેજમેન્ટ સિસ્ટમ છે, એટલે પોર્ટલ છે, એ પોર્ટલ થ્રુ એમણે પોતાનું કારકિર્દી રિલેટેડ શિક્ષણ લઈ શકે છે.
એટલે એવું કહી શકાય કે જે ઇગ્નોનું સ્લોગન છે એજ્યુકેશન ફોર માસીસ, એને ચરિતાર્થ કરે છે.
જી, બિલકુલ. એટલે જે આપણે ઇગ્નોનું જે તમે સ્લોગન કીધું છે જન જન કા વિશ્વવિદ્યાલય, તો એ રીતે એ વિદ્યાર્થીઓ કે જન જન સુધી પહોંચવા માટે એના પૂરા પ્રયત્ન કરે છે અને એમાંનું આ એક છે પગલું છે કે જેમાં એ ઓનલાઈન એજ્યુકેશન પ્રોવાઈડ કરે છે, જેમાં 45 જેટલા પ્રોગ્રામ્સ ઓનલાઈન ઓફર કરે છે. એ સિવાય મેં તમને જે વાત કરી કે લગભગ 250 જેટલા બીજા પ્રોગ્રામ છે, એ વેરાયટી ઓફ કોર્સિસ જે છે એની અંદર 12મું પાસથી વિદ્યાર્થી લઈને જો કોઈ મેડિકલ ગ્રેજ્યુએટ હોય, એટલે કે ડૉક્ટર્સ હોય, એ પણ એની અંદર એડમિશન લઈ શકે એવા કોર્સિસ છે. એટલે કે મેડિકલ ફિલ્ડના પણ કોર્સિસ છે અને નોર્મલ જે આપણા ગ્રેજ્યુએશનના કોર્સિસ છે એવા પણ કોર્સિસ છે. એટલે લગભગ ઓલમોસ્ટ બધી જ વેરાયટીના કોર્સિસ ઇગ્નો પ્રોવાઈડ કરે છે.
એટલે મોસ્ટ ઓફ દરેક ક્ષેત્રને ઇગ્નો આવરી લે છે.
જી, બિલકુલ.
મિશન કારકિર્દીમાં
દરેક ક્ષેત્રને પણ આવરી લે છે અને દરેકે દરેક જે કરંટ ટ્રેન્ડ્સ છે, એટલે જે હાલમાં જે પ્રવાહો ચાલે છે એને પણ ધ્યાનમાં લે છે.
સર, મારો આગળનો પ્રશ્ન એ છે કે ઇગ્નોની પ્રવૃત્તિઓ શું અને તે મૂળભૂત રીતે કઈ રીતે કાર્ય કરે છે?
જેમ શરૂઆતમાં મેં જણાવ્યું કે ઇગ્નો જે છે એ આપણા ભારત દેશની એકમાત્ર નેશનલ ઓપન યુનિવર્સિટી છે. તો એ નેશનલ શેના માટે છે એ હું તમને થોડું જણાવી દઉં કે ઇગ્નોના જે ક્ષેત્રીય કેન્દ્રો છે એ આપણા આખા દેશમાં પ્રસરેલા છે. એટલે લગભગ આજની ડેટમાં જે આપણે કહીએ તો ટોટલ 57 રિજનલ સેન્ટર્સ છે અને એ દરેકે દરેક સ્ટેટમાં મિનિમમ એક તો છે જ, એક કરતાં વધારે અમુક સ્ટેટની અંદર છે. જે ઓડિશામાં 3 છે, આપણા ગુજરાતમાં જ 2 છે, રાજકોટમાં એક બીજું ક્ષેત્રીય કેન્દ્ર છે અને અમદાવાદમાં એક છે, રાજસ્થાનમાં 2 છે, જયપુર અને જોધપુર. તો આ રીતે મિનિમમ એક રિજનલ સેન્ટર ઓલમોસ્ટ બધા સ્ટેટમાં છે. એટલે ટોટલ 57 રિજનલ સેન્ટર આખા દેશમાં પ્રસરેલા છે. અને ઇગ્નોના જે ક્ષેત્રીય કેન્દ્રો છે એ ઇગ્નો યુનિવર્સિટીના હાથ તરીકે કામ કરે છે. એટલે વિદ્યાર્થીઓ જે આમ જોઈએ તો જે પત્ર વ્યવહારથી કે પત્રાચાર શિક્ષણ હતું એ અને ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગમાં મુખ્યત્વે પ્રોબ્લેમ એ રહેતો હતો કે વિદ્યાર્થીઓ જે છે એ પૂરેપૂરા પોતાની યુનિવર્સિટી અથવા તો એના શિક્ષણથી પૂરા કટ ઓફ રહેતા હતા, એટલે એનાથી આખા અળગા રહેતા હતા. અને એટલા માટે જ ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગ જે છે એ એમના માટે ફાયદાકારક છે, કારણ કે એમને એવું કોઈ દિવસ ફીલ નથી થતું કે એમને એવું અનુભવ નથી થતું કે આ એ પોતે પોતાની યુનિવર્સિટીથી દૂર છે. અને એટલા માટે જ યુનિવર્સિટીએ એના ક્ષેત્રીય કેન્દ્રો દરેકે દરેક સ્ટેટની અંદર, રાજ્યોમાં સ્થાપ્યા છે. હવે મુખ્યત્વે આ જે ક્ષેત્રીય કેન્દ્રો છે એનું મુખ્ય કાર્ય એ છે કે વિદ્યાર્થીઓને જ્યારે અને એટલે પ્રવેશથી લઈને એમનું ડિગ્રી મળે ત્યાં સુધીની જે કોઈ પણ એમના પ્રોબ્લેમ્સ હોય છે, એમના જે અગવડો અનુભવતા હોય છે અથવા તો એમના જે અડચણો નડતી હોય એને દૂર કરવા માટેનું મુખ્ય કાર્ય આ ક્ષેત્રીય કેન્દ્રોનું છે.
એટલે આપણે એવું કહી શકીએ કે ભૌગોલિક રીતે જે દૂર વિદ્યાર્થી છે કે જે છેવાડાનો વિદ્યાર્થી છે કે જે નથી પહોંચી શકતો મેઇન લાઇનમાં કે એક યુનિવર્સિટીઝમાં, એમના માટે ઇગ્નો આશીર્વાદરૂપ છે.
જી બિલકુલ. એટલા માટે કે એ જે છે મેં તમને ક્ષેત્રીય કેન્દ્રોની વાત કરી છે, પણ ક્ષેત્રીય કેન્દ્રો સિવાય પણ ઇગ્નોના લગભગ 2100 જેટલા અભ્યાસ કેન્દ્રો છે, જેને ઇગ્નો લર્નર સપોર્ટ સેન્ટર્સ કહે છે. અને એ જે છે એ આપણી જોગ્રાફિકલી દરેકે દરેક ડિસ્ટ્રિક્ટમાં ઓલમોસ્ટ છે.
અચ્છા,
એટલે વિદ્યાર્થીઓ જે છે એ પોતાના નજીકના નજીકમાં જે કોઈ પણ લર્નર સપોર્ટ સેન્ટર્સ હોય છે ત્યાં જઈને એ એમના જે અભ્યાસ રિલેટેડ પણ ક્વેશ્ચન હોય એ ક્વેશ્ચનનું સોલ્યુશન લાવી શકે છે. એટલે આ રીતે ઇગ્નો એમને વરદાનરૂપ બની શકે છે.
બહુ જ સરસ માહિતી આપી. હવે ધોરણ 12 પછી જે સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ હોય છે એમના થોડા પ્રોગ્રામ વિશે અમને માહિતી આપો.
ધોરણ 12 પછી જે છે આપણે ત્યાં મેઇનલી 3 સ્ટ્રીમ ચાલે છે કે આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ. તો ઇગ્નોની અંદર બીએ, કોમર્સ માટે બીકોમ અને સાયન્સના 12th students માટે બીએસસી પ્રોગ્રામ ચાલે છે. આ સિવાય બીએ ફેસિલિટી મેનેજમેન્ટ ચાલે છે, બીએ સંસ્કૃત ચાલે છે, બીએ ટુરિઝમ સ્ટડીઝ ચાલે છે. અને આ રીતે મેં તમને કીધું એ પ્રમાણે લગભગ 250 જેટલા વેરાયટી ઓફ કોર્સિસ છે. એની અંદર ઘણા બધા બેચલર્સ ડિગ્રીના કોર્સિસ છે, જેમાં કોઈ પણ 12th students જે છે એ એની અંદર એનરોલ કરી શકે છે. હવે મુખ્યત્વે આમાં જે હું તમને જણાવું તો એ છે કે કોઈ 12મું સાયન્સ પાસ હોય અને એણે સીધે સીધું બીએ કરવું હોય તો પણ ઇગ્નોની અંદર એ સીધો પ્રવેશ લઈ શકે છે. અને કોમર્સનો સ્ટુડન્ટ પણ હોય અને એણે કોઈક હ્યુમેનિટીઝના કોર્સિસ સાથે એણે બીએ કરવું હોય તો પણ એની અંદર કરી શકે છે.
એટલે હ્યુમેનિટીઝના સબ્જેક્ટ સાથે સ્કોપ વધારે છે એવું કંઈ?
ઘણા ઇગ્નોની અંદર મુખ્યત્વે પ્રવેશ લેવા પાછળ ઘણા વિદ્યાર્થીઓની ઈચ્છા એવું હોય છે કે એઓ કોમ્પિટિટિવ એક્ઝામ એટલે યુપીએસસી છે, જીપીએસસીની તૈયારી કરતા હોય એવા ઘણા બધા વિદ્યાર્થીઓ એનરોલ થાય છે, કારણ કે ઇગ્નોનું જે સ્ટડી મટીરિયલ છે એને વર્લ્ડ ક્લાસ ગણવામાં આવે છે. અને ઘણા વિદ્યાર્થીઓ જે છે એ માત્ર ને માત્ર એના પ્રિપેરેશનના ભાગરૂપે ઇગ્નોની અંદર એનરોલ થાય છે કે જેથી એમને ઇગ્નોનું મટીરિયલ મળી રહે અને એમાંથી એ લોકો તૈયારી કરી શકે.
અચ્છા, એટલે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી જે વિદ્યાર્થીઓ કરતા હોય એમના માટે પણ આ એક્સટર્નલ કોર્સિસ બહુ જ મદદરૂપ થતા હોય છે.
જી બિલકુલ બિલકુલ. અને હું તમને અહીંયા જણાવવા માગું છું કે ઘણા બધા જે આપણા આઈએએસ ઓફિસર છે, આઈપીએસ ઓફિસર છે, એ પોતે આઈએએસ આઈપીએસ થઈ ગયા પછી પણ ઇગ્નોની અંદર એનરોલ થાય છે અને એ જે છે એ આવા હ્યુમેનિટીઝના કોર્સિસ માટે એનરોલ થઈને આગળ ભણે છે.
હવે આગળ વાત કરું કે આ ઇગ્નોમાંથી ગ્રેજ્યુએશન્સ તો ડિસ્ટન્સ આપણે કર્યા, પણ એના માટે અનુસ્નાતક અને પીએચડી લેવલે પણ અવેલેબિલિટી ખરી?
જી, અનુસ્નાતકની અંદર પણ વેરાયટી ઓફ કોર્સિસ છે. અત્યારે જો હું તમને હાલની વાત કરું તો એમએસસીની અંદર પણ ઘણા બધા નવા નવા પ્રોગ્રામ્સ ઇગ્નોએ લોન્ચ કર્યા છે, જેમાં નોર્મલી તમે ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગમાં એમએસસી પ્રોગ્રામ્સ કે એટલે એમએસસી કોર્સિસ માટે ઇમેજિન નથી કરી શકતા, કારણ કે એમએસસીની અંદર પ્રેક્ટિકલ હોય છે અને એના કારણે ડિસ્ટન્સ લર્નિંગમાં કદાચ તમને ન પણ મળે. પણ ઇગ્નોએ અત્યારે રિસન્ટલી જ 5 પ્રોગ્રામ લોન્ચ કર્યા છે: physics, chemistry, analytical chemistry, zoology અને જોગ્રાફી.
અચ્છા,
એટલે માસ્ટર્સ ડિગ્રીમાં પણ છે, વેરાયટી મળી રહે છે. બીજી વસ્તુ કે ઘણા બધા જે પ્રોફેશનલ કોર્સિસ છે, એમબીએ આપે છે. જો તમે ધ્યાન આપશો તો ઇગ્નોના એમબીએ અને એમસીએ ફ્લેગશિપ પ્રોગ્રામ્સ છે, જે ઘણા જ પ્રખ્યાત થયા હતા અને હાલમાં પણ એમબીએની અંદર ઘણી બધી વેરાયટી એટલે અલગ અલગ ડોમેનની અંદર એને એમબીએ આપવામાં આવે છે. તો આ બધા જે છે એ વિદ્યાર્થીઓને હજી પણ અટ્રેક્ટ કરે છે. બીજી વસ્તુ, મેં એટલે આ ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગની જ્યારે આપણે વાત કરી છે ત્યારે પ્રેક્ટિકલ ઓરિએન્ટેડ કોર્સિસની સગવડ કેવી રીતે આપવામાં આવે છે એ પણ હું અહીંયા જણાવવા માગું છું. ધારો કે આ કોઈ કે એમએસસીની અંદર કોર્સમાં એનરોલ થવું હોય અથવા તો એમસીએમાં એનરોલ થવું હોય તો એમસીએ છે, એમએસસી છે, બીએસસી છે, આ બધા કોર્સિસ એવા છે કે જેની અંદર પ્રેક્ટિકલ કોમ્પોનન્ટ્સ હોય છે. અને એ પ્રેક્ટિકલ કોમ્પોનન્ટ્સ એવું નથી કે તમારે માત્ર ને માત્ર વાંચીને કરવાનું હોય છે.
એ જે છે તમને મેં જે લર્નર સપોર્ટ સેન્ટર્સ કે સ્ટડી સેન્ટર્સની વાત કરી છે, ત્યાં પ્રેક્ટિકલના ક્લાસીસ થાય છે અને એ ક્લાસીસમાં વિદ્યાર્થીઓ ત્યાં જઈને હેન્ડ્સ ઓન એક્સપિરિયન્સ લેવાનો હોય છે કે જેના આધારે એમનું પ્રેક્ટિકલ નોલેજ છે એ પણ વધી શકે. એટલે જે આપણે નોર્મલી જે પત્ર વ્યવહાર શિક્ષણ અને ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગનો જે ડિફરન્સની વાત કરીએ છીએ, અહીંયા આ પણ આવે છે કે તમને હેન્ડ્સ ઓન એક્સપિરિયન્સ પણ ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગમાં પ્રોવાઈડ કરવામાં આવે છે એમના સ્ટડી સેન્ટરના માધ્યમથી.
અને રિસર્ચ ક્ષેત્રે કરીએ તો?
જી, તમે રિસર્ચની વાત કરી છે તો ઇગ્નો પીએચડી પ્રોગ્રામ પણ ઓફર કરે છે દરેકે દરેક ફિલ્ડની અંદર. અને એ જે પીએચડી પ્રોગ્રામ છે એના માટે જે રીતે તમે કદાચ અવેર હશો કે યુજીસીના નિયમ પ્રમાણે વિદ્યાર્થીઓએ જે તે યુનિવર્સિટીની એન્ટ્રન્સ એક્ઝામ જે પીએચડી માટે હોય છે એ ક્લિયર કરવી પડે છે અને પછી જે તે યુનિવર્સિટીના પીએચડીમાં એનરોલ થઈ શકે છે, અથવા તો નેશનલ એલિજિબિલિટી ટેસ્ટ જે આપણે નેટ કહીએ છીએ એ પાસ થયા હોય તો જે તે યુનિવર્સિટીમાં એનરોલ થઈ શકે છે.
ઓકે, નેટ કહીએ છીએ.
તો એ જે બેઝિક એલિજિબિલિટી ક્રાઇટેરિયા ફૂલફિલ કરતા હોય તો ઇગ્નોની અંદર પણ પીએચડી થાય છે. પણ પીએચડી માટેનું જે માર્ગદર્શન છે એ ક્ષેત્રીય કેન્દ્રો દ્વારા આપવામાં આવતું નથી, એ માત્ર ને માત્ર દિલ્હીથી આપવામાં આવે છે.
ઓકે, દિલ્હીથી આપવામાં આવે છે, એટલે એ રિસર્ચ ક્ષેત્રનું જે માર્ગદર્શન છે એના માટે તમારે દિલ્હી સંપર્ક કરવો પડે છે.
જી બિલકુલ.
હવે આમાં સપોઝ કોઈ સ્કૂલિંગ લેવલે કોઈ વિદ્યાર્થી નથી એનું એજ્યુકેશન પૂરું કરી શકતો અને એને ગ્રેજ્યુએશન કરવું હોય તો એ શક્યતા ખરી?
તમે જે આ ક્વેશ્ચન કર્યો છે એ ઘણા બધા વિદ્યાર્થીઓ ઉત્સુક હોય કે જેમણે 12માની અંદર પાસ થઈ શક્યા નહીં હોય અને એમણે છતાં ગ્રેજ્યુએટ થવું હોય, એમના માટે આ ઘણો જ મહત્ત્વનો પ્રશ્ન છે. પણ ઇગ્નોની વાત કરીએ તો ઇગ્નો જે છે પહેલાં બેચલર્સ પ્રિપેરેટરી પ્રોગ્રામ બીપીપી કરીને એક પ્રોગ્રામ, એક કોર્સ ઓફર કરતો હતો કે જે પાસ કર્યા પછી વિદ્યાર્થી બીએ અથવા તો બીકોમની અંદર એડમિશન લઈ શકતો હતો. પણ છેલ્લા લગભગ 2018 પછી આ કોર્સ બંધ થઈ ગયો છે અને એટલા માટે કોઈ 12મું ફેલ થયા હોય કે 12મું પાસ ના કર્યું હોય એ વિદ્યાર્થી ગ્રેજ્યુએશનમાં એડમિશન લઈ શકતો નથી. પણ અહીંયા એક ઓપ્શન છે કે કોઈ કે આઈટીઆઈ કર્યું હોય અથવા તો ડિપ્લોમા કર્યું હોય 10મા પછી, તો એવા વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએશનમાં એડમિશન ઇગ્નોની અંદર લઈ શકે છે, કારણ કે એમનું જે ડિપ્લોમા છે અથવા તો આઈટીઆઈ છે એને ઇક્વિવેલન્સ ટુ 12th ગણવામાં આવે છે.
ઓકે,
એટલે જે તમે 12thની વાત કરી કે 12th pass ના થયા હોય અને ગ્રેજ્યુએશન કરવું હોય તો એમના માટે અહીંયા હું આ જ્યારે આપણે ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગની વાત કરીએ છીએ, આપણે ભલે હાયર એજ્યુકેશનની વાત કરીએ છીએ, પણ સ્કૂલ એજ્યુકેશન માટે પણ જો તમે ધ્યાન આપો તો National Institute of Open Schooling ચાલે છે, જે 10મા અને 12માની પરીક્ષા આ જ રીતે ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગમાં લે છે અને એ જે છે અક્રોસ the nation, આખા ઇન્ડિયામાં એની વેલિડિટી છે. એટલે કોઈ પણ વિદ્યાર્થી જે 12મું પાસ ના કરી શક્યું હોય તો એનઆઈઓએસ જે છે ગાંધીનગરમાં એનું મુખ્ય કેન્દ્ર આવેલું છે, ત્યાંનો સંપર્ક કરીને 10મા અને 12માની પરીક્ષા બહારથી આપી શકે છે, જેથી પોતે ગ્રેજ્યુએશનમાં એડમિશન લેવું હોય તો ઇન્ડિયાની કોઈ પણ યુનિવર્સિટીમાં તેઓ લઈ શકે છે.
ચર્ચાનો દોર આગળ વધારીએ તો હવે મારે આગળ એ પ્રશ્ન પૂછવો છે કે ડિસ્ટન્સ લર્નિંગ્સમાં એન્જિનિયરિંગના કોઈ કોર્सेસ ખરા?
એન્જિનિયરિંગના કોર્સિસ જે છે એ ઇગ્નો કે ડિસ્ટન્સ લર્નિંગમાં કોઈ પણ યુનિવર્સિટી ઓફર કરતી નથી, કારણ કે એની અંદર મુખ્યત્વે પ્રેક્ટિકલ કોર્સિસ વધારે હોય છે અને એ જે છે એઆઈસીટીઈ, જે આપણી ગવર્નિંગ બોડી છે અથવા તો કાઉન્સિલ છે, એના તરફથી અપ્રુવલ ડિસ્ટન્સ લર્નિંગમાં આપવા માટેનું નથી. એટલા માટે કોઈ પણ એન્જિનિયરિંગ પ્રોગ્રામ ડિસ્ટન્સ લર્નિંગમાં ચાલતા નથી.
હવે આવીએ પ્રવેશ પ્રક્રિયા પર, તો આની વેબસાઇટ કઈ છે અને વેબસાઇટ પરથી માહિતી મેળવ્યા પછીની એની પ્રવેશ પ્રક્રિયા શું હોય છે?
જી, ઇગ્નોના એડમિશનની આપણે વાત કરીએ તો ઇગ્નોના એડમિશન વર્ષમાં બે વાર થાય છે, એક જાન્યુઆરીમાં અને એક જુલાઈ. જાન્યુઆરીમાં નથી થતા, પણ જાન્યુઆરી સેશન માટે અને જુલાઈ સેશન માટે થાય છે. આ બંને સેશનની અંદર એડમિશન લેવા માટે કોઈ પણ વિદ્યાર્થી જ્યારે પણ પાસ થઈને સપોઝ આપણી રેગ્યુલર યુનિવર્સિટીમાં હોય તો પ્રવેશ પ્રક્રિયા એકવાર પૂરી થઈ ગયા પછી એમણે પાછા વર્ષ સુધી, બીજા વર્ષ સુધી રાહ જોવી પડે છે. તો ઇગ્નોની અંદર એવું નથી, દર 6 મહિને તમને પ્રવેશ મેળવવા માટેની તક મળે છે. તો ઇગ્નોની અંદર જાન્યુઆરી અને જુલાઈ સેશન માટે એડમિશન થાય છે અને એ એડમિશન સેશનના લગભગ એકાદ મહિનો પહેલાં શરૂ થઈ જાય છે. એટલે આપણે અત્યારે હાલની વાત કરીએ તો જાન્યુઆરી 24ના એડમિશનની પ્રક્રિયા ખૂબ જ નજીકના સમયમાં શરૂ થશે. એડમિશન લેવા માટે મુખ્યત્વે વિદ્યાર્થીઓએ ઇગ્નોની વેબસાઇટ જે છે www.ignou.ac.in એના ઉપર જવાનું હોય છે. આ વેબસાઇટ ઉપર જઈને એમણે મુખ્યત્વે ઇન્ફોર્મેશન માટે પહેલાં તો એક કોમન પ્રોસ્પેક્ટસ છે, જે કોમન પ્રોસ્પેક્ટસ વેબસાઇટ પર અપલોડ કરવામાં આવે છે દરેકે દરેક એડમિશનના સેશન પ્રમાણે, અને એ પ્રોસ્પેક્ટસ તમને જેટલા પણ કોર્સિસ યુનિવર્સિટીના ચાલે છે એની પૂરી માહિતી એમાંથી તમને મળી જાય છે. એટલે એ કેટલા વર્ષનું એનું મિનિમમ ડ્યુરેશન છે, તમે કેટલા વર્ષ સુધી એકવાર એનરોલ થયા પછી તમે એ પ્રોગ્રામ કન્ટિન્યુ કરી શકો છો, એની ફી સ્ટ્રક્ચર એનું શું છે, કયા કયા વિષયો અંદર ભણાવવામાં આવે છે, અને તમે એ બધી ઇન્ફોર્મેશન, એ બધી માહિતી તમને આ કોમન પ્રોસ્પેક્ટસમાંથી મળી રહે છે. એટલે જે કોઈ વિદ્યાર્થીઓ ઇગ્નોની અંદર પ્રવેશ મેળવવા ઈચ્છતા હોય એમને મારી એક રિક્વેસ્ટ છે કે પ્રવેશનું ફોર્મ ભરો એ પહેલાં આ કોમન પ્રોસ્પેક્ટસ એકવાર વાંચી જાય અને એની અંદર જે માહિતી છે એને પહેલાં જોઈ લે. બીજી વસ્તુ કે એડમિશનની પ્રક્રિયા કેવી છે, તો એડમિશન પ્રક્રિયા છે એ સંપૂર્ણપણે ઓનલાઈન થઈ ગઈ છે. જે મેં તમને વેબસાઇટની વાત કરી છે એ વેબસાઇટ પર જઈને તમારે પહેલાં એની અંદર તમારા પોતાને રજિસ્ટર કરવાનું હોય છે, જેમાં તમારે મુખ્યત્વે તમારું ઈમેલ આઈડી અને ફોન નંબરની જરૂર પડે છે, અને એ રજિસ્ટર કર્યા પછી એ તમારે એની અંદર ફોર્મ ભરવાનું હોય છે, જેમાં મુખ્યત્વે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈએ છે અને તમારી સ્કેન સિગ્નેચર જોઈએ છે, અને એ સિવાયના તમારા જે 12th અથવા તો ગ્રેજ્યુએશનના જે કોઈ ડોક્યુમેન્ટ હોય છે એ ડોક્યુમેન્ટની સ્કેન કોપી જોઈએ છે. આટલી વસ્તુ તમારી પાસે હોય તો તમે ઇગ્નોના ફોર્મ પ્રવેશની અંદર પ્રવેશ માટેના ફોર્મ ભરી શકો છો.
હાલમાં જાન્યુઆરી 24નું એડમિશન હજી શરૂ થયું નથી, પણ ખૂબ જ નજીકના સમયમાં એ શરૂ થશે. તો જો કોઈ પણ વિદ્યાર્થી જો પ્રવેશ લેવા ઈચ્છુક હોય તો જાન્યુઆરી 24નું જે સેશન શરૂ થશે એમાં તમે લઈ શકો છો.
એટલે વેબસાઇટ પર જઈને સૌથી પહેલાં પ્રોસ્પેક્ટસમાં ઇન્ફોર્મેશન મેળવી લેવી અને કોર્સિસની માહિતી મેળવી લેવી કે તમારો ઇન્ટરેસ્ટ શામાં છે અને તમે કયો કોર્સ પસંદ કર્યો છે, અને પછી જ ફોર્મ ભરવાની શરૂઆત કરવી.
જી બિલકુલ બિલકુલ.
બરાબર છે. હવે ઇગ્નોની કમ્પેરિઝનમાં જે પ્રાઇવેટ અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસ હોય છે, હવે એ બેનું ફીનું માળખું ઇગ્નોનું કમ્પેરેટિવલી થોડું જુદું છે.
જી બિલકુલ. ઇગ્નોનું ફીનું માળખું છે, જે રીતે મેં તમને શરૂઆતમાં જણાવ્યું કે આ નેશનલ ઓપન યુનિવર્સિટી છે, ગવર્મેન્ટની યુનિવર્સિટી છે, તો એમાં તમને ફીસ જે છે ખૂબ જ કન્સેશનલ રેટમાં અલગ અલગ કોર્સ ઓફર કરવામાં આવે છે અને એ તમે જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજની વાત કરો છો એના કરતાં ખૂબ જ ઓછા પૈસામાં તમે ભણી શકો છો. બીજો એનો ફાયદો એ છે કે ઇગ્નો જે કોઈ પણ ફીઝ લે છે એની અંદર તમને એનું સ્ટડી મટીરિયલ પણ આપે છે. એટલે મુખ્ય ફાયદો એ છે, કારણ કે ઘણીવાર શું થાય છે કે વિદ્યાર્થીઓ સેલ્ફ ફાઇનાન્સ કે એની અંદર એડમિશન લઈ લે, પછી એમની પાસેથી ઘણી મોટી ફી લીધા પછી પણ એમણે બહારથી બજારમાંથી બધી જે પુસ્તકો છે એ ખરીદવી પડે છે.
અચ્છા, મોંઘા ચોપડા.
જ્યારે ઇગ્નોની જે કોઈ ફી પે કરો છો એની અંદર જ તમારે તમારા પુસ્તકો આવી જાય છે. બીજી વસ્તુ કે જો તમે હાર્ડ કોપીમાં પુસ્તકો લેવા માગતા નથી તો યુનિવર્સિટી તમને 15% રિબેટ પણ આપે છે, એટલે એ પણ ફાયદો થાય છે.
અરે વાહ.
અને ત્રીજી વસ્તુ છે કે ગવર્મેન્ટને સ્કોલરશીપના જે કંઈ પણ નિયમો છે કે પોર્ટલો છે એના ઉપર વિદ્યાર્થી સ્કોલરશીપ માટે પણ ફોર્મ ભરી શકે છે એમની એલિજિબિલિટી પ્રમાણે, કેટેગરી પ્રમાણે.
અચ્છા, એટલે આપણે એવું કહી શકીએ કે જેણે ખરેખર ભણવું છે અને જેણે ખરેખર શિક્ષણ ક્ષેત્રે આગળ આવવું છે એના માટે ઇગ્નુ જીવાદોરી સમાન છે.
જી બિલકુલ બિલકુલ. અને મુખ્યત્વે બીજો એક ફાયદો એ થાય છે કે જે રીતે મેં તમને કીધું કે આખા ઇન્ડિયામાં 57 રિજનલ સેન્ટર આવ્યા છે.
બરાબર છે.
કોઈક વિદ્યાર્થી બીજા સ્ટેટમાંથી અત્યારે ગુજરાતમાં આવ્યા છે અને એમને થોડા સમય પછી બીજા સ્ટેટમાં પાછું જવાનું થાય છે, સપોઝ ગુજરાતમાં હોય અને મુંબઈ જવાનું થાય કે દિલ્હી જવાનું થાય છે, તો પોતાનું જે કોઈ એડમિશન ગુજરાતમાં હોય છે એ સેમ એડમિશનને મુંબઈ કે દિલ્હીમાં એ ટ્રાન્સફર કરાવી શકે છે. એટલે મુખ્યત્વે જે આપણે ઓપન યુનિવર્સિટી કહીએ છીએ એના આ ઓપનનેસનો ફાયદો વિદ્યાર્થીઓને મળે છે કે પોતાનું એડમિશન જ્યારે ઈચ્છે ત્યારે એ પોતે બીજા ક્ષેત્રીય કેન્દ્રમાં ટ્રાન્સફર કરાવી શકે છે. એ સિવાય જે કોઈ વિદ્યાર્થી સપોઝ ગુજરાતમાં એનરોલ થયો છે પણ એણે પરીક્ષા, જે ઇગ્નોની પરીક્ષા ડિસેમ્બર અને જૂનમાં થાય છે, એ પરીક્ષા વખતે કોઈ બીજા સ્ટેટમાં હોય અને ત્યાંથી પરીક્ષા આપવી હોય તો ભલે એનું એડમિશન ગુજરાતમાં હોય પણ એ બીજા સ્ટેટમાંથી પણ એક્ઝામ આપી શકે છે. એના માટે માત્ર ને માત્ર જે તે વિદ્યાર્થીએ એ બીજા સ્ટેટનું જે રિજનલ સેન્ટર હોય કે જે એક્ઝામ સેન્ટર હોય એ સિલેક્ટ કરવું પડશે એક્ઝામ ફોર્મ ભરતી વખતે.
હવે મારો એક આગળનો પ્રશ્ન છે જેનો ટૂંકમાં તમે જવાબ આપી દો કે જો કોઈએ એસવાય સુધીનું શિક્ષણ લીધું છે, એટલે કોલેજમાં કોઈએ પણ અધવચ્ચે શિક્ષણ છોડ્યું છે, એટલે પાસ આઉટ કરીને કે એસવાય પાસ કરીને કે એફવાય પાસ કરીને, તો એ ડિસ્ટન્સ લર્નિંગમાં પછી આગળનો અભ્યાસક્રમ કરી શકે કે કોઈ એસવાયમાં સપોઝ પાસ આઉટ થઈ ગયું છે તો એણે ટીવાય ઇગ્નોમાંથી કરવું છે તો એ શક્ય છે ખરી?
જે first year, second year pass કરીને થર્ડ યરમાં ડાયરેક્ટલી એડમિશન લેવા માગતા હોય એવા પ્રોવિઝન છે, પણ એની અંદર છે યુનિવર્સિટી તમારા ફર્સ્ટ યર અને સેકન્ડ યરના જે સબ્જેક્ટ હોય, વિષયો હોય છે, એ વિષયોનું લેવલ છે એ નેશનલ લેવલ જે ઇગ્નોના કોર્સિસ છે એની સાથે મેચ કરે છે અને મેચ કર્યા પછી એના ક્રેડિટ ટ્રાન્સફર આપે છે. હવે એમાં ઘણીવાર એવું પણ થાય છે કે જે નેશનલ લેવલનો જે કોર્સ છે એની સાથે આપણા સ્ટેટ લેવલના કોઈ કોર્સ મેચ ના થતા હોય, ઇક્વિવેલન્સ જે ચેક કરે છે એમાં નહીં થતા હોય, તો બધા કોર્સિસના માર્ક્સ કે ક્રેડિટ એમને ટ્રાન્સફર ન પણ મળી શકે. એટલે એ શું કહેવાય, નોર્મલી એ પહેલાં ચેક કરવામાં આવે છે. બીજી વસ્તુ, જો એને ધ્યાનમાં લઈએ તો આપણે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી જે છે ગુજરાતમાં, તો ગુજરાતથી ગુજરાતના કોર્સિસ મેચ થવાના ચાન્સીસ વધારે છે, તો ત્યાં એમને એ ક્રેડિટ ટ્રાન્સફર વધારે સબ્જેક્ટના મળી શકે છે, તો એ એમને બેનિફિટ રહી શકે છે. બીજી એક વસ્તુ અહીંયા મને યાદ આવે છે એટલે હું જણાવું છું કે ઇગ્નો જે છે એ સીએ સાથે લિંક પણ કોર્સિસ પણ આપે છે, જેની અંદર બીકોમ અકાઉન્ટ એન્ડ ફાઇનાન્સ આપે છે અને એમકોમ ફાઇનાન્સ એન્ડ ટેક્સેશન આપે છે.
અચ્છા,
એટલે જે કોઈ વિદ્યાર્થી સીએ કરતા હોય તો સીએની જે પ્રિલિમ એક્ઝામ પાસ કરી હોય તો એના બેઝ ઉપર તેઓ બીકોમની અંદર, એમણે માત્ર સીએમાં રજિસ્ટર કર્યું હોય તો બીકોમની અંદર એડમિશન લઈ શકે છે. તો સીએના જે કોઈ કોર્સિસ છે એના ક્રેડિટ ટ્રાન્સફર લઈને બીકોમનો જે કોર્સ છે બીકોમ અકાઉન્ટ એન્ડ ફાઇનાન્સ, એ એક જ વર્ષમાં બીકોમ પૂરું કરી શકે છે. અને એ જ રીતે એમકોમ ફાઇનાન્સ એન્ડ ટેક્સેશન છે, જો કોઈ સીએ ઇન્ટરમીડિયેટ પાસ કર્યું હોય તો એ વિદ્યાર્થી એમકોમની અંદર ડાયરેક્ટલી એનરોલ થઈને એ પણ એક વર્ષમાં પૂરું કરી શકે છે, કારણ કે એમના જે બીજા સબ્જેક્ટ કે જે બીજા કોર્સિસના જે ક્રેડિટ ટ્રાન્સફર છે એ સીધે સીધા એમના સીએમાંથી એમને ઇગ્નોના એમકોમમાં કે બીકોમમાં મળી જાય છે.
બહુ જ સરસ માહિતી આપણે આપી. મિત્રો, આજે આપણે દૂરવર્તી શિક્ષણ અને કારકિર્દી વિશે વિસ્તૃત માહિતી મેળવી. આશા રાખીએ છીએ કે આ માહિતી આપને આપના કારકિર્દી ઘડતરમાં મદદરૂપ થશે. સર, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારા કાર્યક્રમમાં આવ્યા અને આટલી સરસ માહિતી અમને પૂરી પાડી.
Thank you.
મિત્રો, જતા જતા એટલું જ કે પુરુષાર્થ, પ્રાર્થના અને પ્રતીક્ષાનો ત્રિવેણી સંગમ હશે તો કારકિર્દી કોઈ પણ હશે, તમને સફળતા ચોક્કસ મળશે. સાથ છે, સહકાર છે, સંવાદ છે. મિશન કારકિર્દી એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાર સુધી રજા આપશો. નમસ્કાર.